અબ્દુલ્લા ઇબ્રાહીમ સાહેબ આ મસ્જિદના જે અંદર આ પ્રાર્થના સાહેબ એટલે કે અંદર સૌથી પહેલા તો આપણે એક સવાલ એ છે કે કેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે બીજો એક સવાલ એ છે કે અહીંયા પર કેટલા રૂમ આવેલા છે અહીંયા સાહેબ ટોટલી 222 બાળકો અભ્યાસ કરે હવે એમ જોવા જાય તો અમારા મેકઅપ પ્રમાણે લગભગ 10 રૂમ જોવે પણ હાલની અંદર 4 રૂમ એક્ટિવેટ છે ચાલુ છે

કેટલા વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે તે કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી બાલ વાટિકા થી આઠ ધોરણ સુધી કેટલા શિક્ષકો અભ્યાસ આપે છે અત્યાર પાંચ શિક્ષકો કામ કરી રહ્યા છે બીજી એક વાત એવી છે કે અહીંયા આગળ શિક્ષકો ઘટ છે જેમાં સૂત્રોની માહિતી એવી મળી રહી છે કે અહીંયા આગળ અમે જોયું ફિલ્ડ માં પડીને તો અહીંયા આગળ કેટલા શિક્ષકો જે છે તે ગામના જે વડીલો હોય તે લોકો અહીંયા આગળ શિક્ષા આપે છે તે કેવી વાત છે એ સાહેબ એવું છે કે આ ઘટ છે ને એના માટે એ ઠરાવ કરેલો છે કે ભાઈ જ્યાં સુધી શિક્ષકો ના મુકાય ત્યાં સુધી જે ગામના ભણેલા છે એ સારાને મદદ કરે બાળકોનું શિક્ષણ માટે એટલે એ લોકો આવીને ભણાવે ભણાવે છે તે લોકો પગાર પગાર લે છે ના ના એ બિલકુલ ફ્રીમાં સેવા આપે કેટલા શિક્ષકો છે ફ્રીમાં સેવા આપે એને કોઈ પગાર નથી લેતો મારું નામ અંજુમ નજીર પટેલ છે હું ધોરણ 7 માં છું મારી મારી શાળાનું નામ પ્રાથમિક શાળા નજીર છે અમારી અમારા ક્લાસરૂમમાં અમે બે ત્રણ વર્ગ જોડે બેસતા છે એટલે અમારે પાવતું નથી સરકારને વિનંતી કે ક્લાસરૂમ અને શિક્ષકો માટે નથી એટલે મે મારું નામ દીશા નિયતી પટેલ છે હું પ્રાથમિક શાળા પ્રાથમિક મિશ્ર શાળા મછાસા ભણું છું કેટલામાં ધોરણમાં ભણો છો મે છથ્થા જણવામાં પડું છું તમારે ભણવા માટે રૂમ કેટલા છે ચાર રૂમ અમારે ભણવા માટે ચાર રૂમ છે એક રૂમમાં કયો કયો વર્ક બેસે છે એક રૂમમાં બે વર્ક બેસે છે અને તમારે ભણવા માટે શિક્ષકો કેટલા છે અમારે ભણવા માટે શિક્ષકો ચાર છે તો તમે શું માંગણી કરો છો સરકાર પાસે સરકાર પાસે માંગણી કરીએ હતી કે મને નવી સ્કૂલ બનાવી આપો જે અમારા શિક્ષક અમારા નવા

મળે છે મારું નામ ઇબ્રાહીમ ઇસ્માઈલ પટેલ મચ્છાસરા ગામનો રહેવાસી છું હવે અહીંયા સ્કૂલમાં છોકરાઓને બેસવા માટે રૂમ નથી તો જે છોકરાઓએ જણાવ્યું એ હકીકત સાચી છે અને ટીચરોનો અભાવ છે તો વહેલી તકે અમે સરકાર શ્રી તરફ પાસે અપેક્ષા રાખીએ છીએ કે વહેલી તકે સ્કૂલમાં ટીચરોનો ભરતી થાય

સ્કૂલને ફ્રીમાં સેવા આપે છે અને છોકરાઓનું ભવિષ્ય ના બગડે એના માટે સારું કામ કરે છે એનું નામ ગાઉ બીસા બીઠા મચ્છસરા શું છે આ તમારી સ્કૂલની આજે જે પરિસ્થિતિ છે તેને લઈને શું કહેશો તમે મચ્છસરા ગામની સ્કૂલમાં થી પાંચ ધ્રોણ સુધી આઠ ધ્રોણ સુધીમાં ચાર જ શિક્ષક છે એમાં કોમ્પ્યુટર ક્લાસ ચલાવવાનો બધા એક જ ક્લાસના ત્રણ ક્લાસના એક જ રૂમની અંદર બાળકો મૂકવામાં આવે છે ને બિલકુલ ગંભીરતા બહુ ખડબ છે મારા ગામ મચ્છસડાની એમાં કોઈપણ પણ ચાલે એમ નથી અને શિક્ષણ અધિકારીને પણ આની અંદર મિલીભગત ગણાય છે અગર શિક્ષણ અધિકારી સાહેબ ચાહે તો આવી બધી મુશ્કેલી ઊભી થાય ના મારા ગામની અંદર ગંભીરતા વધારે છે એટલે સ્કૂલમાં કોઈ જાતની દેખરેખ રાખવામાં આવતી નથી બીજું કે સાહેબ આ એકથી આઠ ધોરણ સુધીમાં ચાર જ શિક્ષક રાખવામાં આવેલા છે અને પ્રિન્સિપલના રૂમમાં પણ ત્રણ ત્રણ ક્લાસના બાળકો ભેગા હોય છે તો આ બિલકુલ ગંભીરતા લેવી જોઈએ અને આ સ્કૂલની અંદર કોઈ હિસાબે ચાલે એમ નથી અને માજી શિક્ષકો જે રિટાયર થયેલા છે તે ફ્રીમાં સર્વિસ આપે છે અને બાળકોને ભણાવે છે એ બિલકુલ ગંભીરતા જેવી વાત હોવી જોઈએ આ વાતની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને બિલકુલ ચાલે તેમ નથી મારા ગામની અંદર મચ્છાસરા ગામની અંદર એકથી આઠ ધોરણની અંદર કેટલા રૂમ ફાળવે આઠ ધોરણની અંદર ચાર રૂમ ફાળવવામાં આવેલા છે તેમાં એક જ ક્લાસ પ્રિન્સિપલના ક્લાસની અંદર ત્રણ ધોરણના બાળકો ભેગા થઈને ભણાવવામાં આવે છે તો એમને શું ભણતર મળે એની તમે તમે પોતે વિચારો કે એમાં ભણતર શું મળે શું કહેશો તમે શિક્ષણ વિભાગને આ બાબતે શિક્ષણ વિભાગમાં મિલીભગત ગણાય છે શિક્ષણ વિભાગ અગર ચાહે તો આ બધી તકલીફ દૂર થાય આ મારા ગામ મચ્છસરા ગામની અંદર જે રિટાયર થયેલા શિક્ષકો સેવા આપે છે ફ્રીમાં એ જોઈ વિચારીને એમને કામ લેવું જોઈએ